અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો Uttarakhand માં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે પવિત્ર ગંગા નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. અનરાધાર વરસાદના કારણે હરિદ્વારમાં ગંગા નદી ખતરાના નિશાના ઉપરથી વહી રહી છે. સાવચેતીના ભાગરૂપે પહાડી વિસ્તારમાં આવેલા ડેમ પર સતત પ્રશાસન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જરૂર પડે તો પાણી છોડવામાં આવી રહ્યું છે. Uttarakhand માં ભીમગોડા બેરેજ સહિત ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગંગા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ઉત્તર પ્રદેશ સહિત ગંગા નદી કિનારે આવેલા ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Uttarakhand માં ભીમગોડા બેરેજ ખાતે ઇજનેરે જણાવ્યું કે અમારા અધિકારીઓ પહાડોમાં સતત વરસાદના કારણે વધી રહેલા જળસ્તર પર સતત નજર રાખી રહ્યા છે, તેમજ તેની માહિતી ઉચ્ચ અધિકારીઓને પણ મોકલવામાં આવી રહી છે, જેથી પૂરની સ્થિતિને લઈને ચેતવણી જાહેર કરી શકાય.
इस टाइम जो लेवल चल रहा है 293.15 लेवल चल रहा है और हमारा डिस्चार्ज है 1,50,851 क्यूसेक पानी चल रहा है। और जो भी पानी हमारा बाहर पहाड़ों से आ रहा है बरसात का, उसके लिए हम निचले स्तर पर जो भी हमारे कर्मचारी हैं या हमारा स्टाफ है या हमारे जो अधिकारी हैं, उन्हें सभी को है ना कि हमें ये सूचना प्रॉपर दी जा रही है। और हमारे जो बाढ़ चौकियाँ हैं वो भी पूरी तरह मुस्तैद हैं और हर चीज़ की सूचना प्रॉपर टाइमली सभी प्रशासन वालों को और उच्च अधिकारियों को सभी को दी जा रही है।